આપ જોઈ રહ્યા છો Spark Today News. વિશ્વ સંગીત દિવસ નિમિત્તે Vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ગાયન વિભાગ દ્વારા વિશેષ રિયાઝ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંતર્ગત ગાયન વિભાગના અધ્યાપકો દ્વારા સંગીત સાધનાના વિવિધ પાસાઓ, સ્વર, લય, તાલની ખૂબીઓ, ગાયન માટે ઉપયોગી શ્વસનની વિવિધ રીતો, પ્રાણાયામ વગેરે શીખવવામાં આવ્યું હતું. સ્વર, વર્ણનું જે ઉચ્ચારણ છે તેની સાથે જ વિવિધ રાગોની માહિતી તથા બંદિશો શીખવવામાં આવ્યા હતા. આ સમગ્ર આયોજનમાં ડિપાર્ટમેન્ટના યુવા ગાયક ગુરુ ડોક્ટર ભાવિક માકડના નેતૃત્વમાં થયું હતું. વેકેશન હોવા છતાં વિદ્યાર્થીઓમાં આજના 4 કલાક ચાલેલા વિશેષ સત્ર પ્રત્યે અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો છે તથા વિશ્વ સંગીત દિવસની ઉજવણીમાં તેઓએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગાયન વિભાગના વડા ડોક્ટર રાજેશ કેળકરના જણાવ્યા અનુસાર સંકાયમાં સંગીતના પ્રચાર પ્રસાર માટેની આવી અનેક પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓના પાઠ્યક્રમ અંતર્ગત નિયમિત રીતે યોજવામાં આવે છે.